અરે આ બધો નોમું બહુ વધી ગયું હન ચોપડે ભળી જવાનું હન. આમાં કોઈને આપવું જ નહીં પૈસા આપે ને તો જ આપવાનું. અને બધા પૈસા કે ચૂકવી લે એવું જ કેવું. તો બાપાને કરવું ઘેર જઈને આ પતાવું આજ તો. એવું કરવું.
ગલ્લો એકન જઈને આવીએ પછી પેલા મહેમાનના ઘેરે જવાનું હતું.
હો.
ત્યાં ગલ્લો હોય ને ઈ જઈને આવીએ.
દસ સ્ટાર. બાકી લેવાનું પૈસા.
બાકી લેવાનું હોય યાર.
નહીં મેં કર પેલા પેલા ઉધાર લાવજે.
એ ઉધાર તો પછી હાલતી હજુ પગાર નહીં થયો યાર.
ના યાર મા- મારો નફો નહીં થતો યાર લાવ પૈસા લાવ.
લે યાર પછી હાલશું હાલ ને યાર અમાર મોડું થાય યાર.
એ ચાલે મન ઘેર પૈસા બધા લેતા જાય જ નેકર.
લે નહીં મળો હવે યાર હવે બધું લઈ યાર.
અલે એ પાવર ના કરે.
હાલ ને યાર ઉધાર હાલ ને.
અલે અલે યાર ચમ ભાગો અલે ભાગશે નહીં યાર.
ના યાર. તૈયાર
યાર ઉધાર નહીં હાલતું યાર.
ભાગશે નહીં યાર ચમ ભાગો હો?
આગળ છે.
ડેરી પગાર કહું હાલ દઉં તે ઉધાર નહીં હાલતો યાર.
ના યાર મારે પૈસા બધું યાર લાવવાનું નહીં.
ઓય યાર લાંબા જુઓ જ ને.
તાની યાર પૈસા લાવ યાર.
પણ તને પગાર હાલ દેશું અમે યાર હાલ ને.
ના ના મળે યાર.
હા
અલે યાર ઓ પણ પૈસા તમારે જુઓ.
તાની યાર આમાં ના જો.
ભાઈ અમે હાલ દેશું તને યાર.
ઓય યાર જુઓ જ ને.
ના યાર એવું ના હોય યાર.
લે યાર હાલ ના.
ના યાર.
હા જુઓ જુઓ યાર તમારે.
તમારે યાર તમારે ઘર હોય તો તો તમારે પછી ઉધાર કોક લઈ જાય બધું.
ઓય યાર પૈસા જુઓ જ ને આ
પણ
તાન તાન બધું પતી ના જાય.
પછી બાકી બધું પતી જાય યાર. ઓય યાર.
પણ પછી અમારો પગાર આવે એટલે તને હાલ દેશું અમે એવું અત્યારે ઉધાર હાલ. કેટલું થયું અમને બતાવજે.
કેટલું થયું ભાઈ વન?
બતાજે. લે.
અલે ખાસા થઈ ગયા પૈસા બહુ થઈ ગયા હા.
ત્રણ હજાર રૂપિયા લે હા. અરે યાર કશે તે તાન યાર ઈ એટલે
ઓય યાર.
એ તો પછી અમે હાલ દેશું.
કહું યાર. આ ત્રણ હજાર દિવસની આ તો ના આપો તો અમારું શું કરવાનું?
ઓય યાર લાવા જુઓ તમારે ભાઈ.
અત્યારે બે હજાર રૂપિયા આપી યાર.
ઓય યાર પૈસા તો આપવા પણ.
એ તો અમને ઘેર જાઉં ને એટલે લેતા આવું અત્યારે હાલ ના ખાલી. હમણાં ઘેર જઈને હાલી જાઉં.
હમ.
હા ભાઈ તને અમે ઓન આપો પછી આપશે પૈસા.
હા યાર આપવું તો પડે જ નહીં યાર પણ આપી દેજો યાર.
હા તાન હેડો હું જઉં ત્યાં પછી આવ્યો હો.
હા અમે ઘેર જઈએ એટલે હાલી જાઉં.
હા હા આપજો.
લાવો સ્ટાર્ટ તો હાલો.
લે યાર અમે યાર આવું આવું ના કરતા આમાં આપી દેજો બોડી
હા અમે તો ઘેર જઈને અમે પૈસા લઈને હાલી જઈએ હો ઘેર જઈને.
એ હા હા.
પેલા ભાઈ પૈસા આલવા પડશે. આપવા તો પડશે ને હવે. કોકના જોડે ઉધાર લેવું પડશે. ચાલ.